Banaskantha થી આ વિગત છે. કેનાલની કામગીરીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. દાંતીવાડાના સીપુ કેનાલમાં ગાબડા પડતા ખેડૂતોમાં રોષનો માહોલ છે. કાર્યપાલક ઇજનેરે ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયાસ કર્યો છે. કાર્યપાલક ઇજનેર એચ એમ પ્રજાપતિ જવાબ આપવાનું ટાળ્યું છે. સિંચાઈ અધિકારીએ કેમેરા સામે પોતાનું મોઢું છુપાવ્યું. માહિતી આપવા કલેક્ટર અથવા ગાંધીનગરથી પરિપત્ર લાવવાનું કહેવામાં આવી રહ્યું છે. કલેક્ટરની આ સૂચનાથી ન્યૂઝ કેપિટલની ટીમ અધિકારી પાસે પહોંચી હતી. ખેડૂતોએ કેનાલમાં ભ્રષ્ટાચારને લઈને અનેક વખત રજૂઆત કરી છે. ન્યૂઝ કેપિટલની ટીમે રિયાલિટી ચેક કરતા ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે.
દાંતીવાડાના સીપુ ડેમની કેનાલોની રિયાલિટી ચેક કરવા જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચે છે ને ત્યાં આગળ ખેડૂતોની વેદના સાંભળવા માટે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી હતી ત્યારે જે કેનાલો છે ખૂબ જ જર્જરિત હાલતમાં છે, તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. આ સમગ્ર મામલે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ દ્વારા સિંચાઈ વિભાગના જે અધિકારી છે તેમને ટેલિફોનિક ઉપર વાત કરવા માટે, જાણવા માટે જે પ્રયાસો કરે છે, પરંતુ સતત ફોન કરવા છતાં પણ જે સિંચાઈ વિભાગના સાહેબ છે તેમને ફોન પણ ઉપાડવાનો સમય નથી મળતો. ત્યારે સતત ફોન કરતા ન્યૂઝ કેપિટલની ટીમ જ્યારે તેમની ઓફિસ દ્વારા પહોંચે છે ને ઓફિસે પહોંચતા ત્યારે જે સિંચાઈ વિભાગના સાહેબ છે તેમને કહેવા માટે પહોંચે છે કે દાંતીવાડા જે તાલુકાના સીપુ ડેમની જે કેનાલો જર્જરિત હાલતમાં છે, આ વિષયે થોડું ઇન્ટરવ્યૂ જોઈએ છે. ત્યારે સાહેબનો જવાબ કેવો આવે છે તે સાંભળો તમે. સાહેબ દ્વારા એવું કહેવામાં આવે છે કે જો મારું ઇન્ટરવ્યૂ જોઈતું હોય તો તમારે પરિપત્ર લઈને આવવું પડશે. એટલે સાહેબ પોતાની મનમાની ચલાવી ચલાવી રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક જે દાંતીવાડા તાલુકાના જે ખેડૂતો છે તે અત્યારે તો સાહેબ ઉપર આક્ષેપ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા કરોડો રૂપિયાની જે ગ્રાન્ટો આપવામાં આવે છે ને ગ્રાન્ટોમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય છે તેવું અત્યારે તો ખેડૂતો જે આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે કરોડો રૂપિયા સરકાર જે ગ્રાન્ટો ફાળવવા માટે, જે મરામત કરવા માટે, કેનાલોની સાફ સફાઈ કરવા માટે જે ગ્રાન્ટો આપવામાં આવે છે, ત્યારે કોન્ટ્રાક્ટરો અને જે અધિકારીઓની મિલીભગતથી અત્યારે જે ખેડૂતો છે તે ખેડૂતોને રોવાનો વારો આવ્યો હોય તેવું છે. કહી શકાય કે અત્યારે જે કેનાલોની હાલત છે ખૂબ જ ખંડિત હાલત છે. જ્યારે અત્યારે જે સરકાર દ્વારા પણ નર્મદાની પાઇપલાઇન દ્વારા કરોડોના ખર્ચે જે દાંતીવાડાના સીપુ ડેમમાં પાણી છોડવામાં આવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ અત્યારે તેમના કરોડો રૂપિયા પર પણ પાણી ફરી વળ્યું હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું અત્યારે સામે આવ્યું છે. એટલે અત્યારે તો સરકાર દ્વારા તેની તપાસ થવી જરૂરી છે ને સપા તપાસ બાદ જો કંઈક આના અંદર જે કંઈક ભ્રષ્ટાચાર થયો હોય તો તાત્કાલિક પગલાં લેવા પણ જરૂરી છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital.